Navsari Vijalpur નગરપાલિકાના વોર્ડ નંબર તેરના ઇટાળવા વિસ્તારમાં આવેલી વરસાદી પાણીની કાસમાં સોસાયટીનું ગંદુ પાણી છોડવામાં આવતા આસપાસના ખેડૂતો દ્વારા નગરપાલિકા ખાતે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. Navsari વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર તેરના ઇટાળવા આવેલી વરસાદી પાણીની કાસમાં સોસાયટીવાળાઓ દ્વારા ગંદુ પાણી છોડવામાં આવતા આસપાસના ખેડૂતોમાં નારાજગી વ્યાપી ગઈ હતી, જેને પગલે ખેડૂતોએ નગરપાલિકા ખાતે લેખિતમાં ફરિયાદ આપી હતી. ખેડૂતોએ Navsari નગરપાલિકા ખાતે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઇટાળવા ખાતે આવેલી લેક પામ વિલા સોસાયટીના ખાડકુવાનું પાણી ગેરકાયદેસર રીતે વરસાદી પાણીની કાસમાં છોડી દેવામાં આવે છે. આ કાસના પાણીનો ઉપયોગ આસપાસના ખેડૂતો ખેતીના વપરાશ માટે કરતા હતા, પરંતુ સોસાયટીઓ દ્વારા ગંદુ પાણી કાસમાં છોડવામાં આવતા તે પાણી ખેતીના ઉપયોગમાં લઈ શકાતું નથી અને ગંદા પાણીને કારણે આસપાસના વિસ્તારોમાં તીવ્ર દુર્ગંધની સમસ્યા પણ ઊભી થઈ છે. આ અંગે સ્થાનિક ખેડૂતો દ્વારા સોસાયટીના પ્લોટ હોલ્ડરોને મૌખિક રજૂઆત કરવા છતાં પ્રશ્નનો નિકાલ ન આવતા છેવટે Navsari નગરપાલિકાના સત્તાધીશોને લેખિત ફરિયાદ કરવાની ફરજ પડી છે. તો આ ફરિયાદના અનુસંધાનમાં Navsari નગરપાલિકાના તંત્ર દ્વારા આ સમસ્યાનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવામાં આવે તે જરૂરી છે.
અમે છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા રહીએ છીએ અને અમારા બાપ દાદાની જમીન અમે અહીંયા વર્ષોથી કરતા આવ્યા છે. તો ઘણા ટાઈમ પછી આ લેકપ્લામ વિલા સોસાયટી જે બાજુમાં બની, હવે એમણે એ લોકોના ખાડ કૂવા છે નથી અને એમણે એમનું ડ્રેનેજ લાઇન જે ખરી તે અમે જે નહેરનું પાણી લઈએ તેમાં એમણે આપેલી છે. તો એના કારણે અમારા ખેતીને નુકસાન થાય છે, કારણ કે અમે એ બધું પાણી, નહેરનું પાણી જે આવે તે પાણી અમારા એરિયા ખાડી એ લોકોએ જે ડ્રેનેજ લાઇન આપી છે એમાંથી અમે એ પાણી અમારા ખેતરમાં પાય તો અમારા ખેતીને નુકસાન થાય છે. તો અમે એમના માટે છે તે પ્રશાંતભાઈ અને વિજયભાઈને જે દરખાસ્ત પણ કરી છે, પણ આ લોકોએ કલ્પેશભાઈને બી અમે બે ત્રણ વાર એ અરજી આપેલું એટલે ઇન્ફોર્મ કરેલું છે, પણ એમણે બી કોઈ રિપ્લાય આપ્યો નથી. તો અમે અરજી આપી અને પછી જે આ કાર્યવાહી કરી અને પ્રશાંતભાઈ અને વિજયભાઈને બી કીધેલું છે. હવે એ લોકો કંઈ નહીં કરે તો પછી અમે આગળ જે કરીશું તો તેની જવાબદારી તંત્રની રહેશે. અમારી માંગ એટલી જ છે કે આ ડ્રેનેજ લાઇનની જે એ લોકોએ ખાડીમાં જે આપેલી છે તો એનું એ લોકો ભૂંગળા નાખે કે ગમે જે કંઈ પણ કરે, પણ અમને ખેડૂતને નુકસાન નહીં થવું જોઈએ. અમારી એટલી જ માંગ છે. એ લોકો આવી રીતના ખુલ્લુમાં આપે એનું કંઈ પેલું નથી.
રસ્તા સિત્તેર ફૂટનો છે તાણિયા
સિત્તેર ફૂટનો રસ્તો છે તે પણ એ લોકોએ આ ફેન્સિંગ કરીને એ પણ અંદર પેલું કરી લીધી છે. એ લોકોના ફેન કમ્પાઉન્ડમાં ફેન્સિંગ કરીને અંદર લઈ લીધેલી છે. કલ્પેશભાઈએ એમણે આગળ અમે દરખાસ્ત કરી એ લોકોને, પણ એ લોકો એમ કહે છે ભૂંગળા નાખીએ એમ કે, પછી જોવા પણ આવ્યા, પછી એનું કંઈ એ લોકોએ કર્યું નથી.
શું સમસ્યા? અમને આ ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, તેનો ઉકેલ લાવવાનો. ને આ જાંબુડી છે તેની તરે અમે ગાડી મૂકતા, બપોરે ખાતા, સૂતા મજૂર હાથે, કારણ કે મારી ઉંમર થઈ, હું કાયમ ખેતર આવતી, હવે મને હાર્ટનો પ્રોબ્લેમ એટલે હું નહીં આવું. તેથી આ પારુબેનને હું કહેવા રાખું કે આનું કંઈ કરો કરો કરો, હું બી આવીશ. અમારી માંગ એટલી જ કે અમારે આ ડ્રેનેજ લાઇનનું પાણી આ ખાડીમાં નહીં આવવું જોઈએ.
આ ઇટાળવા ગામના પારુલબેન પટેલ છે, એક એ પોતે ખેડૂત છે અને એને એમના જોડે બીજા અને ત્યાં લેક પામ વિલા સોસાયટી બની. હવે એમના જોડે એમને કંઈ ડિસ્પ્યુટ ઊભો થયો છે કંઈ ગંદા પાણી બાબતમાં, ને એ બાબતની એ લોકોએ રાઇટિંગમાં ચીફ ઓફિસરને અરજી પણ આપી છે ને એ અરજીની કોપી અમારા ચારે ચાર સુધરાઈ સભ્ય પીટીબેન, પ્રશાંતભાઈ, જાગૃતિબેન અને મને મને પણ આપી છે. એટલે એ બાબતની જાણ અમે ચીફ ઓફિસરને કરી છે કે સાહેબ, આનું જે કંઈ હોય તે સ્થળ નિરીક્ષણ કરી ને સોર્ટ આઉટ કરો.
ખેડૂત લોકોની ખેતીમાં નુકસાન થઈ રહ્યું છે એવી પણ માંગ છે. સિત્તેર ફૂટ કે એવો કંઈક રોડ છે, તેમાં પણ દબાણ કર્યું છે, શું કહેશો?
હવે આ બાબતમાં હવે આ જે કંઈ હોય તે ચીફ સાહેબ હવે સ્થળ નિરીક્ષણ કરે ને એનો નિરાકરણ લાવે. અમારી ફરજમાં આવ્યું કે આ સ્થાનિકોએ અમને જે ફરિયાદ આપી એ ફરિયાદ પ્રમાણે અમે ચીફ સાહેબને એની કોપી મોકલી છે. હવે ચીફ સાહેબ હવે સ્થળ નિરીક્ષણ કરાવીને પોતાના એન્જિનિયર પર એનું નિરાકરણ લાવશે.
Bureau report, N T C News, Navsari.